સુરતના ઝવેરી દ્વારા શુદ્ધ ચાંદીમાં રામલલાની 5 ફૂટની પ્રતિમાનું કરાયું નિર્માણ. ભગવાન શ્રીરામ પ્રત્યેની પોતાની અનન્ય શ્રદ્ધાને અભિવ્યક્ત કરતા શહેરના એક ઝવેરીએ શુદ્ધ ચાંદીમાંથી રામલલાની 5 ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું નિર્માણ કર્યું છે. કલા અને ભક્તિના સુભગ સમન્વય સમાન પ્રતિમાનું અંદાજિત મૂલ્ય આશરે 11 લાખ છે. આ કલાત્મક મૂર્તિએ સુરતના શ્રદ્ધાળુઓ અને કલા રસિકોમાં ભારે આકર્ષણ જમાવ્યું છે. આ અદ્ભુત પ્રતિમાના નિર્માણમાં 4.120 કિલોગ્રામ શુદ્ધ ચાંદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આઠ કુશળ કારીગરો દ્વારા સતત 144 દિવસની મહેનત બાદ આ મૂર્તિ તૈયાર થઈ છે. આ મૂર્તિ અયોધ્યામાં બિરાજમાન રામલલ્લાના બાળ સ્વરૂપની પ્રતિકૃતિ છે અને તેની બનાવટમાં ઝીણવટભરી કલા કારીગીરી સ્પષ્ટપણે દૃશ્યમાન થાય છે, જેણે તેને આસ્થાનું કેન્દ્ર બનાવ્યું છે. અયોધ્યામાં રામ મંદિરમાં નિર્માણ બાદ સુરત શહેર તરફથી સતત ભક્તિભાવપૂર્વક અર્પણો કરવામાં આવી રહ્યા છે. આ અગાઉ સુરતના જ એક ઉદ્યોગપતિ દ્વારા ભગવાન રામલલ્લા માટે રૂપિયા 11 કરોડનો સુવર્ણજડિત મુગટ ભેટ આપવામાં આવ્યો હતો. તે જ શૃંખલામાં ચાંદીની આ ભવ્ય પ્રતિમાનું નિર્માણ સુરતની રામભક્તિનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.